આજે દશેરા એટલે અસત્ય ઉપર સત્યની જીત. આજના દિવસે સર્વેને આપના માધ્યમ દ્વારા દશેરાની શુભેચ્છા. અને ખાસ કરીને આજનો દિવસનું મહત્ત્વ ઘણું છે. અને જ્યારે જ્યારે આ દેશ ઉપર કે કોઈ પણ રીતે કોઈ અધર્મ થતું હોય ત્યારે સાક્ષાત ભગવાનનો અવતાર આવે અને એ અવતારની હિસાબે અસત્ય જ્યાં થતું હોય ત્યાં એના ઉપર સત્યની જીત માટે થઈને આ મહત્ત્વનો દિવસ છે. અને આજના દિવસે ભગવાન રામે રાવણનો વધ કર્યો હતો અને ત્યારથી આ દશેરાની ઉજવણી થાય છે. તો આપના માધ્યમ દ્વારા સર્વેને દશેરાની શુભેચ્છા. અને હવે પણ અને આજના કળિયુગમાં પણ આપણે એમ કહીએ છીએ, જ્યાં બહુ અસત્ય હોય ત્યાં સત્ય માટે આપણે લડવું જોઈએ. અને ખાસ કરીને હું આપના માધ્યમ દ્વારા એ જ કહીશ કે જ્યારે જ્યારે અસત્ય થતું હોય ત્યારે સત્યની અવાજ ઉપાડવું એ આપણા સર્વની ફરજ છે. આપના દ્વારા સર્વને શુભેચ્છા અને ખૂબ ખૂબ આભાર. આજના દિવસે કચ્છના મહારાણી પ્રીતિદેવીજીના તંદુરસ્ત તબિયતને હોવાને કારણે એમને મને આદેશ આપ્યો અને હું મારું સૌભાગ્ય માનું છું કે આજે દશેરાની નિમિત્તે મને જે પૂજા કરવાનો લાવો મળ્યો એ બદલ હું આપને મહારાણી પ્રીતિદેવી વતી હું શુભેચ્છા પાઠવું છું. અને ખાસ એ કહું છું કે હંમેશા કચ્છ ઉપર કોઈ પણ જાતની આફત ના આવે અને કચ્છમાં ભાઈચારો કાયમ રહે અને હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ કચ્છ ઉપર બની રહે એવી આ મા પાસે પ્રાર્થના અને શુભેચ્છા.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.